નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. કે આપણી નાભી એટલે કે પેચોટી ખસી જાય તો એના માટે ઘરેલું કયા કયા ઉપાય કરવા જોઈએ અને પેચોટી ખસી જાય તો આપણા શરીરમાં કયા કયા પ્રોબ્લેમ થઈ શકે છે અને પેચોટી ખસી જાય તો આપણને કેવી રીતે ખબર પડે છે કે આપણી પેચોટી ખસી ગઈ. નાભી ખસી જવી એને પેચોટી ખસી જવી એવું આયુર્વેદની અંદર કહ્યું છે અને આ વાત સો ટકા સાચી છે અને આને આયુર્વેદની અંદર ચરક ઋષિ અને બાગવટજીએ પણ સમર્થન આપ્યું છે. તો ગામડામાં રહેતા લોકોને ખબર હશે કે પેચોટી ખસી જાય તો શું થાય, પરંતુ શહેરમાં રહેતા લોકોને કદાચ ખબર નહીં હોય કે પેચોટી એટલે શું. તો ઘણા ગામડામાં એને પેચોટી કહે છે, ઘણી જગ્યાએ એનો અંબોય ખસી જાય એવું પણ કહેવામાં આવે છે. તો પેચોટી ખસી જાય તો આપણા શરીરમાં કઈ કઈ તકલીફો થાય છે અને પેચોટી ખસી જાય તો આપણને કેવી રીતે ખબર પડે જાતે કે આપણી પેચોટી ખસી ગઈ છે, અને પેચોટી ખસી જાય તો આપણે કોઈની પણ પાસે ગયા વગર જાતે ઘરે આપણી પેચોટી પોતાની કેવી રીતે પોતાના મૂળ સ્થાને લાવીએ એ આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં તો જોઈએ આપણે કે પેચોટી એટલે શું. તો આપણી જે નાભી આવે છે એટલે કે ડૂંટી, જ્યારે બાળક માતાના ગર્ભમાં હોય છે ત્યારે ડૂંટીની અંદર એક નાળ આવે છે અને એ નાળ દ્વારા બાળકના શરીરનું પોષણ થાય છે અને એ નાળથી સીધે સીધી એક ધોરી નસ આવે છે અને એ નસ દ્વારા આપણા શરીરનું પોષણ થાય છે. તો જ્યારે નાભી એટલે કે પેચોટી પોતાના સ્થાનેથી ખસી જાય છે ત્યારે આપણી મેટાબોલિઝમ સિસ્ટમ છે એ અપસેટ થઈ જાય છે. પેચોટી ખસી જાય તો આપણને પેટમાં દુખાવો, સતત દુખાવો થયા કરે છે, પેટમાં ગેસ થાય છે, કોઈકવાર વોમિટિંગ પણ થઈ શકે છે અને ઝાડા પણ થઈ જાય છે. ઘણીવાર પેચોટી ખસી જાય અને આપણે ડૉક્ટર પાસે જઈએ અને દવા લાવીએ તો પણ કંઈ ફેર પડતો નથી, પરંતુ જો પેચોટી પોતાના યોગ્ય સ્થાને બેસાડવામાં આવે તો તરત જ આંખના પલકારામાં આપણે પેટમાં દુખાવો થતો હોય કે જે કંઈ તકલીફ હોય એ મટી જાય છે. હવે જોઈએ કે આપણી પેચોટી ક્યારે ખસી જાય. આપણે જનરલી આ રીતે સૂઈ જતા હોઈએ છીએ, તો આ આપણી જે સૂઈ જવાની રીત છે એ તદ્દન ખોટી છે અને આ રીતે આપણે બેઠા થઈએ છીએ તો એના કારણે આપણે જ્યારે સૂઈ જઈએ ત્યારે જે આપણે નાભી ઉપર એનું વજન આવે છે, જેના કારણે અવારનવાર નાભી ખસી જવાના પ્રોબ્લેમ બને છે. તો આપણે જ્યારે પણ બેઠા થવું હોય ત્યારે કરવટ બદલી અને આમ કોણી રાખી અને કોણી ઉપર વજન આપણી કોણી ઉપર આવે અને પછી જ જો આપણે બેઠા થઈએ અથવા સૂઈ જવું હોય તો એ પણ આ રીતે ધીમે રહી અને આપણે કોણી પર વજન રાખી અને સૂઈ જઈશું તો આપણી નાભી ઉપર વજન નહીં આવે, જેના કારણે આપણી નાભી જે પેચોટી પેચોટી છે એ અવારનવાર ખસી જવાનો પ્રશ્ન છે એ પ્રશ્ન નહીં બને. અથવા આપણે કોઈ વજન એકદમ અચાનક ઓચકાથી ઉપાડીએ અથવા ઓચકાથી મૂકીએ તો પણ પેચોટી ખસી જાય છે. અથવા કોઈ જગ્યાએ ખાડામાં પગ આવે કે આપણે લપસી જઈએ તો પણ આપણી પેચોટી ખસી જાય છે. અથવા બાઇક કે એક્ટિવા લઈ અને સ્લીપ ખાઈ જઈએ આપણે તો પણ આપણી પેચોટી ખસી જાય છે. અથવા આપણા ઘરની અંદર કોઈ પગાથિયા હોય અને એકદમ અચાનક પગાથિયા ઉપર પગ પડે અને એ રીતે આપણે જો પગાથિયું ઉતરીએ તો ઓચકો આવે તો એના કારણે પણ પેચોટી ખસી જાય છે.
કેવી રીતે આપણને ખબર પડે કે આપણી પેચોટી ખસી ગઈ છે? તો એના માટે સરળ ઉપાય છે. પહેલાં પહેલાં તો આપણે જે પાંચ આંગળી છે એ આપણી નાભી એટલે કે ડૂંટી ઉપર રાખવાની અને બરાબર પ્રેશર આપવાનું, થોડું જેટલું અપાય એટલું પ્રેશર આપવાનું ડૂંટી ઉપર, એટલે તમને ધપ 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 જે રીતે આપણા ધબકારા થાય છે એ રીતે ધબકારાનો અવાજ તમને સંભળાશે. જો ના સંભળાય તો સમજી લેવું કે આપણી નાભી એટલે કે આપણી પેચોટી ખસી ગઈ છે. બીજો ઉપાય તો બંને હાથ ભેગા કરવાના અને બંને હાથની જે આ રેખા છે એ આ બંને રેખાને એક સાથે જોઈન્ટ આવે એ રીતે રાખવાની અને પછી ચેક કરવાનું. તો તમારી આ જે બંને આંગળી છે એ એકબીજા સાથે મળી જાય, એક્ઝેક્ટ મેચ થાય તો સમજી લેવાનું કે તમારી જે નાભી છે એટલે કે પેચોટી એ બરાબર છે. પણ આ રીતે દેખાય કદાચ એક નાની અને એક મોટી, તો સમજી લેવું કે તમારી પેચોટી ખસી ગયેલી છે. તો આ રીતે તમે ઘરે જાતે પણ ચેક કરી શકો છો. હવે જોઈએ આપણે પેચોટી ચેક કરવાની ત્રીજી રીત. આ બંને જે હાડકાં છે એ બંને એકબીજા સાથે મિલાવવાના અને પછી ઉપરનો અંગૂઠો મિલાવવાનો. જો બંને અંગૂઠા સરખા હોય તો સમજી લેવાનું કે આપણી પેચોટી કમ્પ્લીટ છે, એના સેન્ટરમાં જ છે. પરંતુ જો એકાદો અંગૂઠો આવી રીતે ઉપર અને નીચે દેખાય તો સમજી લેવું કે આપણી પેચોટી ખસી ગઈ છે. પરંતુ બંને અંગૂઠા આ રીતે એક્ઝેક્ટ ટુ એક્ઝેક્ટ દેખાય લેવલની અંદર તો સમજી લેવાનું કે આપણી પેચોટી ઓકે છે. તો આ રીતે તમે ઘરે પણ ચેક કરી શકો છો. તો આ ત્રણ રીતે આપણે પેચોટી ચેક કરી શકીએ છીએ કે આપણી પેચોટી ખસી ગઈ છે કે મૂળ સ્થાને છે. હવે જોઈએ કે પેચોટી ખસી જાય તો શું ઉપાય કરવો. તો એના માટે આપણે જરૂર પડશે એક લોટો જોશે, તોબાનો હોય, સ્ટીલનો હોય કે ગ્લાસ હોય. એના જે કિનારી છે એ કિનારી બુઠ્ઠી હોવી જોઈએ, નહીં તો આપણે જ્યારે પેટ ઉપર મૂકીએ ત્યારે એ કિનારી આપણા પેટ ઉપર એનો આકાર પડી શકે છે. કિનારી ના હોય, વધારે ધારદાર એવો આપણે લોટો કે ગ્લાસનો ઉપયોગ કરીશું, તોબાનો હોય, સ્ટીલનો હોય તો પણ ચાલે. અને બીજું એના માટે આપણે જોશે એક આ રીતે કોડિયું બનાવવાનું છે અને કોડિયાની અંદર એક દિવેટ મૂકી અને દીપક પ્રગટાવવાનો છે. તો આજે હું તમને આ પ્રયોગ પ્રેક્ટિકલ કરી અને બતાવું છું. ઘઉંના લોટનું કોડિયું બનાવવાનું અને કોડિયાની અંદર એક રૂની દિવેટ બનાવી, ઊભી કે આડી ગમે તે દિવેટ બનાવવાની અને એની અંદર તેલ નાખવાનું થોડું. ડૂંટી ઉપર એક્ઝેક્ટ સેન્ટરની અંદર એ દીવો મૂકી અને પછી એને પ્રગટાવવાનો છે. અને પછી તોબાનો લોટો કે સ્ટીલનો લોટો હોય ધીમે રહી અને આ રીતે એના ઉપર ઊંધો પાડવાનો અને પછી થોડીક વાર સુધી રાખવાનો. પહેલાં દીપકને બરાબર પ્રગટવા દેવાનો, એટલે દીપક બરાબર કમ્પ્લીટ સળગે, પ્રગટી જાય પછી ધીમે રહી અને લોટો એક સાઈડથી આપણે એના ઉપર મૂકવાનો અને દીપકના કારણે લોટાની અંદર ગરમી ઉત્પન્ન થશે અને એ ગરમીના કારણે આપણા પેટની અંદર આપણી નાભી એટલે કે જો પેચોટી ખસી ગઈ છે તો એ ધીમે ધીમે ગરમીના કારણે પોતાના મૂળ સ્થાને આવે છે અને પછી થોડી વાર પછી જ્યારે દીપક બુઝાઈ જાય ત્યારે ધીમે રહી અને આપણે લોટો લઈ લેવાનો છે. હવે આપણે જોઈએ કે નાભી ખસી ગઈ હોય તો એને પોતાને યોગ્ય જગ્યાએ પોતાના સ્થાને લાવવી હોય તો શું કરવું? તો એના માટે આપણે આ રીતે સૂઈ જવાનું પથારીની અંદર, અને સૂઈ ગયા પછી આપણા બંને પગ ધીમે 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 આ રીતે ઉપર લાવવાના અને પાંચથી છ સેકન્ડ સુધી રોકવાના અને પછી ધીમે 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 આ રીતે આપણા બંને પગ નીચે લઈ જવાના. પછી થોડીવાર રેસ્ટ કરવાનો અને થોડીવાર પછી આપણા બંને પગ ફરીથી ધીમે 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 આ રીતે ઉપર લાવવાના અને પછી ધીમે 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 આ રીતે આપણા પગ નીચે લઈ જવાના. આવું આપણે પાંચ વખત કરવાનું છે મિત્રો. તો તમે આવું પાંચ વખત કરશો તો તમારી જો નાભી એટલે કે પેચોટી ખસી ગઈ છે તો ઓટોમેટિક યોગ્ય જગ્યાએ પોતાના સ્થાને આવી જશે. તમે જો જાતે પગ ઉપર ના કરી શકતા હોય તો તમારા કોઈપણ મિત્રની કે ઘરના સભ્યની મદદ લઈ અને આ રીતે બંને પગ ધીમે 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 ઊંચા કરવાના, પાંચ સેકન્ડ રોકવાના અને પછી ધીમે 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 નીચે લાવવાના. પછી થોડું રિલેક્સ થાય પછી ફરીથી પગ ધીમે ધીમે ઊંચા લઈ જવાના આ રીતે, અને પછી પાંચ સેકન્ડ રોકવાના અને પછી ધીમે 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 પાછા લાવવાના નીચે. આ રીતે તમે ઘરના કોઈપણ સભ્યની કે તમારા મિત્રની મદદ લઈ અને પછી આસન કરી શકો છો. હવે ખાસ એક વસ્તુ યાદ રાખવાની કે જ્યારે પણ આપણે નાભી બેસાડવી હોય એટલે કે પેચોટી ખસી ગઈ હોય અને એને યોગ્ય સ્થાને બેસાડવી હોય તો હંમેશા ભૂખ્યા પેટે જ બેસાડવાની. એટલે સવારે ઉઠીએ ત્યારે બેસાડી શકાય અથવા જમ્યાના પાંચ કે છ કલાક પછી તમે એને બેસાડી શકો છો. એટલે ભૂખ્યા પેટે જ હંમેશા નાભીને બેસાડવાની છે. અને નાભી બેસાડ્યા પછી તમારે થોડોક નાસ્તો કરવાનો અથવા ભરપેટ જમી લેવાનું. એ સિવાય તમે જુઓ તો ત્રીજી ટ્રીક છે કે આપણો જે જમણો પગ છે એ જમણા પગથી આપણને આપણે કોઈને આમ કૂતરાને કે કોઈને પાટું મારતા હોય એ રીતે આમ પગ ત્રણ ચાર વખત કરશો તો પણ તમારી જો પેચોટી ખસી જઈ છે તો એ પોતાના મૂળ સ્થાને આવી જશે. તો આ રીતે આપણે પોતાની પેચોટી ખસી ગઈ હોય તો જાતે ચેક કરી શકીએ છીએ. કારણ કે ઘણીવાર આપણે પેચોટી ખસી જાય અને દવાખાને જઈ અને દવા લાવીએ છીએ તો પણ કંઈ ફેર પડતો નથી અને પેટમાં સતત દુખાયા કરે છે કે ઝાડા થવાના બંધ થતા નથી કે વોમિટિંગ બંધ થતું નથી. તો સૌથી પહેલો આપણે પેચોટી ખસી કે નહીં કે મૂળ સ્થાને છે એ ચેક કરી લેવાનું. જો ખસી જઈ હોય તો એનો પહેલો સરળ ઉપાય આ કરી દેવાનો, તો તાત્કાલિક તમને એમાં રાહત થઈ જશે. Thanks for watching my video. Thank you.